નમસ્કાર દર્શક મિત્રો, G-ONE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો દોસ્ત હિતેશ અને આપ જોઈ રહ્યા છો કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, કોરા હતા અમે મુશળધાર વરસાદમાં, કોરા હતા અમે મુશળધાર વરસાદમાં, તમે છત્રી શું આપી, અમે પલળી ગયા. ભર ઉનાળે વરસાદની વાત કરીએ તો ગુજરાતમાં કમોસમી વરસાદે ખેડૂતો અને રાજ્ય સરકારની ચિંતા વધારી છે. મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિતના ભાગોમાં શુક્રવારે કમોસમી વરસાદ ખાબક્યો હતો. માવઠાના કારણે ભર ઉનાળે શિયાળા જેવો માહોલ સર્જાયો હતો. વડોદરા, સુરત, નવસારી, વાપી, દાહોદ અને ભાવનગર સહિતના શહેરોમાં માવઠાના લીધે વાતાવરણમાં અચાનક પરિવર્તન આવ્યું હતું. કમોસમી વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. કમોસમી વરસાદના કહેરના કારણે ક્યાંક બરબાદીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. વલસાડ શહેર અને આસપાસના વિસ્તારમાં માવઠું પડ્યું હતું અને જેના કારણે સામાજિક પ્રસંગોમાં પણ વિઘ્ન આવ્યું હતું. વલસાડના ધરમપુરમાં લગ્ન પ્રસંગ ટાણે જ વરસાદ ખાબકતા મંડપને મોટી માત્રામાં નુકસાન પહોંચ્યું હતું. લગ્ન મંડપ ખરાબ થતાં લાખો રૂપિયાનું નુકસાન થયું હતું. ન માત્ર સામાજિક પ્રસંગો પરંતુ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને પણ નુકસાની સહન કરવાનો વારો આવી રહ્યો છે. નવસારી જિલ્લામાં કમોસમી વરસાદના કારણે ચીકુના પાકને નુકસાન પહોંચ્યું છે. ત્યારે નવસારી, ગણદેવી, ચીખલી અને વાંસદા તાલુકામાં કમોસમી વરસાદ નોંધાયો હતો અને જેના કારણે કેરી અને ચીકુના પાકને નુકસાન થવાની સંભાવના ખેડૂતો વ્યક્ત કરી રહ્યા છે. કમોસમી વરસાદ અને વાદળછાયા વાતાવરણના કારણે ભેજ અને ગરમીનું પ્રમાણ પણ વધ્યું છે. ભેજ બાદ વધતી ગરમીથી ઉનાળુ પાકને નુકસાનીની આશંકા ખેડૂતો સેવી રહ્યા છે. જો કે ખેડૂતોની ચિંતાનો અહીં જ અંત નથી આવી રહ્યો. આગામી 2 દિવસમાં હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. દર્શક મિત્રો, જાણીતા ગુજરાતી શાયર ખલીલ ધનતેજવીએ લખ્યું છે, તારા સંગાથે પળ બે પળ ગુજારી લઉં, મન થાય ને ત્યારે હું તને વિચારી લઉં છું. ખેર, વાત વિચારધારાની કરીએ તો અમેરિકાની એક યુનિવર્સિટીમાં વિચારધારાની લડાઈને લીધે ભારતીય મૂળની વિદ્યાર્થીનીને ભોગવવું પડી રહ્યું છે. વાત એવી છે કે ઇઝરાયેલે વિરુદ્ધ દેખાવ કરવા બદલ ભારત વંશીય વિદ્યાર્થીની અચિંત્ય શિવલિંગમની પ્રિન્સટન યુનિવર્સિટીમાંથી હકાલપટ્ટી કરવામાં આવતા ખળભળાટ મચ્યો છે. કોઇમ્બતુરમાં જન્મેલી અચિંત્ય શિવલિંગમે ગુરુવારે પ્રિન્સટન યુનિવર્સિટીના કેમ્પસમાં ઇઝરાયેલના પેલેસ્ટાઇન ઉપરના હુમલાના વિરોધમાં જબરજસ્ત સૂત્રોચ્ચાર કર્યા હતા. તેની સાથે બીજા કેટલાક વિદ્યાર્થીઓ પણ હતા. વિદ્યાર્થીઓના સમૂહે ઇઝરાયેલ દ્વારા ગાઝા પટ્ટી પર કરાઈ રહેલા હુમલાને સામૂહિક હત્યાકાંડ દર્શાવીને ભારે હોબાળો મચાવ્યો હતો. જોકે પ્રિન્સટન યુનિવર્સિટીના સત્તાધીશોએ એની ગંભીર નોંધ લીધી હતી અને ભારતીય મૂળની વિદ્યાર્થીની અચિંત્ય શિવલિંગમની તાત્કાલિક અસરથી હકાલપટ્ટી કરી હતી. ઉલ્લેખનીય છે કે આલ્બર્ટ આઇન્સ્ટાઈન એક જમાનામાં પ્રિન્સટન યુનિવર્સિટીના પ્રોફેસર હતા. તેમની ઘણી યાદો આ યુનિવર્સિટી સાથે સંકળાયેલી છે. આઇન્સ્ટાઈનના લીધે પ્રિન્સટન યુનિવર્સિટીના ખ્યાતિ વિશ્વભરમાં ફેલાયેલી છે.
દર્શક મિત્રો, ખેલ તો અમે સંબંધ ખાતર હાર્યા હતા સાહેબ, બાકી અમે પણ પાક્કા ખેલાડી છીએ. ખેર, હવે વાત કરીએ ક્રિકેટના ચમકતા સિતારા હાર્દિક પંડ્યા અને તેના ભાઈ કૃણાલ પંડ્યાની. તો આઈપીએલ 2024ની વચ્ચે પંડ્યા બ્રધર્સના ઘરમાં મોટી ખુશખબરી આવી છે. હાર્દિકના ભાઈ કૃણાલ પંડ્યા બીજી વાર પિતા બન્યા છે. તેમણે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર તેની જાણકારી આપી છે. કૃણાલ પંડ્યાની પત્ની પંખુડી શર્માએ પુત્રને જન્મ આપ્યો છે. હાર્દિક પંડ્યા મુંબઈ ઇન્ડિયન્સની કેપ્ટન્સી કરી રહ્યા છે, જ્યારે કૃણાલ પંડ્યા કેએલ રાહુલના નેતૃત્વવાળી લખનૌ સુપર જાયન્ટ્સની ટીમનો ભાગ છે. કૃણાલે સોશિયલ મીડિયા એક્સ પર પોતાના બાળકના ફોટો શેર કરતા આ જાણકારી આપી છે. તેમણે પત્ની પંખુડી શર્મા અને બંને બાળકો સાથે ફોટો શેર કર્યો છે. કૃણાલ પંડ્યાના દીકરાનો જન્મ 21મી એપ્રિલે થયો હતો અને એનું નામ વાયુ રાખવામાં આવ્યું છે. કૃણાલે આવા ખુશીના સમાચાર શેર કરતા જ સોશિયલ મીડિયા પર ઓલરાઉન્ડર માટે શુભેચ્છાઓનો વરસાદ થવા લાગ્યો છે. તમને જણાવી દઈએ કે કૃણાલ પંડ્યાને પહેલેથી જ એક પુત્ર છે. તેમના મોટા પુત્રનું નામ કબીર છે. કૃણાલના મોટા પુત્રનો જન્મ વર્ષ 2022માં 24મી જુલાઈના રોજ થયો હતો. ત્યારે પણ તેને તેની પત્ની સાથેની તસવીર સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને આ વાતની જાહેરાત કરી હતી. નોંધનીય છે કે કૃણાલ પંડ્યાએ ડિસેમ્બર 2017માં પંખુરી શર્મા સાથે લગ્ન કર્યા હતા. આ પહેલા બંને ઘણા વર્ષો સુધી ડેટ કરી રહ્યા હતા. ભૂતકાળમાં પંખુરી આઈપીએલની અલગ અલગ મેચ દરમિયાન સ્ટેડિયમમાં જોવા મળી હતી, જે દરમિયાન તે કૃણાલ માટે ચીયર કરતી જોવા મળી હતી. દર્શક મિત્રો, છેલ્લા કેટલાક દિવસથી G-ONE ન્યૂઝને આપનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. અમારા પ્રત્યે આપના વધતા જતા પ્રેમ અને લાગણીને જોતા હરીફોના પેટમાં તેલ રેડાઈ રહ્યું છે અને એટલે જ કહેવું પડે છે કે બળવા લાગ્યા છે લોકો સાહેબ, લાગે છે અમારું નામ થઈ રહ્યું છે. ખેર, વાત કરીએ આઈપીએલની, તો આઈપીએલ 2024ની 42મી મેચમાં પંજાબ કિંગ્સે કોલકાતા નાઇટ રાઇડર્સને 8 વિકેટથી કારમો પરાજય આપીને રન ચેઝ કરવાનો નવો રેકોર્ડ પોતાના નામે કરી લીધો છે. પંજાબના કેપ્ટન સેમ કરને ટોસ જીતીને પ્રથમ બોલિંગ કરવાનો નિર્ણય કર્યો હતો. કોલકાતાએ 20 ઓવરમાં 6 વિકેટથી 261 રનના ઝંઝાવાતી બેટિંગ કરી હતી. જવાબમાં પંજાબની ટીમે 18.4 ઓવરમાં 2 વિકેટે 262 રન બનાવીને મેચ જીતી લીધી હતી. તેના માટે ચારેય બેટ્સમેનોએ શાનદાર ઇનિંગ્સ રમી હતી. જોની બેસ્ટો 48 બોલમાં સદી ફટકારી હતી. 108 રન બનાવ્યા બાદ અણનમ રહ્યો હતો અને શશાંક સિંહની વાત કરીએ તો 28 બોલમાં 68 રનના બનાવ્યા બાદ અણનમ રહ્યો હતો. પ્રભાસ સિંહ 20 બોલમાં 54 રન બનાવ્યા હતા. રિલે રૂસોએ 16 બોલમાં 26 રનની ઇનિંગ રમી હતી. પંજાબ કિંગ્સે કોલકાતા નાઇટ રાઇડર્સને હરાવ્યું છે. દર્શક મિત્રો, વાત કરીએ તારક મહેતા સિરિયલની, તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોના ફેમસ રોશન સિંહ સોઢી ગુમ થયાના સમાચાર સામે આવ્યા છે. એક્ટર ગુરુચરણ સિંહ ગુમ થયા હોવાની વાત સામે આવી છે. એટલું જ નહીં, પોલીસે પણ મિસિંગનો કેસ દાખલ કર્યો છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ફેમસ એક્ટર સાથે જોડાયેલા એક મોટા સમાચાર સામે આવ્યા છે. શોમાં રોશનસિંહ સોઢીનું પાત્ર ભજાવનાર અભિનેતા ગુમ થઈ ગયા છે. મીડિયા રિપોર્ટમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે ગુરુચરણ સિંહ ગુમ થઈ ગયા છે. તેમના પિતાએ પોલીસમાં પુત્ર ગુમ થયા હોવાની ફરિયાદ કરી છે. જો કે અત્યારે પરિવાર તરફથી કોઈ સત્તાવાર નિવેદન સામે નથી આવ્યું. રિપોર્ટ્સમાં જણાવવામાં આવ્યું છે કે ગુરુચરણ સિંહ દિલ્હીથી મુંબઈ 22 એપ્રિલ 2024માં નીકળ્યા હતા. તેમણે પોતાના એક મિત્ર અભિનેતાને પણ આ વિશેની જાણકારી આપી હતી. એવામાં તે એક્ટ્રેસ તેમને એરપોર્ટ પર રિસીવ કરવા પહોંચી હતી, પરંતુ ફ્લાઇટના સમયે ગુરુચરણ સિંહ એરપોર્ટ પર આવ્યા જ નહીં. અભિનેત્રીએ ખૂબ રાહ જોઈ અને પછી ઘરે જતી રહી. તેને લાગ્યું કે ગુરુચરણ સિંહની ફ્લાઇટ મિસ થઈ ગઈ હશે અથવા પછી કંઈક કામ આવી ગયું હશે, એટલે ગુરુચરણ સિંહની મિત્ર ઘરે આવીને તેમને ફોન લગાવ્યો, પરંતુ નંબર લાગી રહ્યો નહોતો. સોઢી ફેમ એક્ટરનો નંબર સતત not reachable આવી રહ્યો હતો. ત્યારબાદ તેને એક્ટરની ફેમિલી સાથે કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કર્યો હતો. દર્શક મિત્રો, આજે જીવનની ફિલસૂફી વાંચી કે કરેલા કર્મનું ફળ અવશ્ય મળે છે, માટે દુઃખ આવે ત્યારે પ્રભુ પાસે માફી નહીં પણ સદબુદ્ધિ અને સહનશક્તિ માંગો. ખેર, વાત કરીએ વોટ્સએપની, તો વોટ્સએપનું કહેવું છે કે જો તેમને પોતાના મેસેજને એન્ક્રિપ્ટેડ ખતમ કરવાનું ફરમાન કરવામાં આવશે તો વોટ્સએપ સંપૂર્ણપણે બંધ થઈ શકે છે. દિલ્હી હાઈકોર્ટમાં વકીલ તેજસ કારિયાએ જજોને જણાવ્યું કે એક પ્લેટફોર્મ તરીકે જો એમ કહેવામાં આવે છે કે મેસેજનું એન્ક્રિપ્શન ખતમ કરો તો પછી વોટ્સએપનું કામ જ ખતમ થઈ જશે. વોટ્સએપ અને તેની મૂળ કંપની મેટા bharat સરકાર દ્વારા બનાવવામાં આવેલા વર્ષ 2021ની ઇન્ફોર્મેશન ટેકનોલોજી ઇન્ટરમીડિયેટ ગાઈડલાઇન્સ અને ડિજિટલ મીડિયા એથિક્સ કોડ નિયમોને હાઈકોર્ટમાં પડકાર આપી રહી છે. આ નવા નિયમો સોશિયલ મીડિયા કંપનીઓ માટે કોઈપણ કોર્ટના આદેશ પર ચેટને ટ્રેસ કરવા અને સંદેશ મોકલનારની ઓળખ કરવા માટે જરૂરી બનાવે છે. વોટ્સએપનું કહેવું છે કે આમ કરી ન શકાય, કારણ કે તેમના મેસેજ એન્ક્રિપ્ટેડ હોય છે, એટલે કે મોકલનાર અને રિસીવ કરનાર જ વાંચી શકે છે. શું છે આખો એ મામલો જાણીએ. આ કાયદો સોશિયલ મીડિયા કંપનીઓને આ જરૂરી બને છે તે પોતાના પ્લેટફોર્મ પર કોઈ પણ મેસેજને મોકલનારની ઓળખ બતાવી શકે. સરકારે વર્ષ 2021માં સૂચના ટેકનોલોજીનો નિયમ બનાવ્યો હતો. આ નિયમ ટ્વિટર, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સએપ જેવી મોટી સોશિયલ મીડિયા કંપનીઓ પર લાગુ થાય છે. હવે જોવાનું રહ્યું કે આવનારા સમયમાં વોટ્સએપ શું india થી બાય બાય થાય છે કે પછી એની સર્વિસ કન્ટિન્યુ રાખશે. દર્શક મિત્રો, સોશિયલ મીડિયામાં એક વાક્ય વાંચ્યું કે તમે ઊંડા શ્વાસ લો કે ના લો, પણ બીજાને રાહતના શ્વાસ લેવા દો, એ પણ એક યોગ જ છે. 527 પ્રોડક્ટમાં એથિલિન ઓક્સાઇડ, મળી આવ્યું છે. શું તમે વિચાર કરી શકો છો કે તમે દરરોજ જે સ્વાદિષ્ટ ભોજનની મજા માણો છો તે તમારા સ્વાસ્થ્ય માટે ખતરનાક હોઈ શકે? જી હા, યુરોપિયન ફૂડ સેફ્ટી ઓથોરિટી EFSA એક ચિંતાજનક રિપોર્ટ જાહેર કર્યો છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે સપ્ટેમ્બર 2020થી એપ્રિલ 2024 વચ્ચે ભારતથી આયાત કરવામાં આવેલા 527 ફૂડ પ્રોડક્ટમાં કેન્સર પેદા કરનાર કેમિકલ ઇથિલિન ઓક્સાઇડ મળી આવ્યા છે. આ report Rapid Alert System for Food and ફીડના ડેટાનો હવાલો આપે છે. 527 પ્રોડક્ટ્સમાંથી 313 ડ્રાય ફ્રૂટ્સ અને તેલીબિયાનો સમાવેશ છે. 60 મસાલા અને જડીબુટીઓનો પણ એમાં સમાવેશ થાય છે. 48 ડેરી ફૂડ અને અન્ય 34 ફૂડ પ્રોડક્ટનો સમાવેશ થાય છે, જેમાં ઇથિલિન ઓક્સાઇડની માત્રા જોવા મળી છે. હકીકતમાં ઇથિલિન ઓક્સાઇડ એક રંગહીન ગેસ છે, જેનો ઉપયોગ સામાન્ય રીતે કીટાણુઓને મારવા માટે કરવામાં આવે છે. જો કે આ એક જાણીતું કેન્સર કોઝિંગ એજન્ટ છે અને તેનું સેવન સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. યુરોપિયન યુનિયનમાં ઇથિલિન ઓક્સાઇડ માટે ફૂડમાં એક કડક મર્યાદા નક્કી કરવામાં આવી છે. EFSA અધિકારીઓએ 87 જોખમી ખાદ્ય પદાર્થોને સરહદ પર જ અટકાવી દીધા છે, જ્યારે અન્યને બજારમાંથી દૂર કરવામાં આવ્યા છે. જેનાથી ભારતના ફૂડ એક્સપોર્ટો બિઝનેસને, જે ફૂડ એક્સપોર્ટનો બિઝનેસ છે, એને સ્વાભાવિક રીતે મોટો ફટકો પડી શકે છે. કોકની વ્યથા, કોકની કથા તો કોકની લાગણી પર ચાલી રહી છે. દોષ છે ચાલ ચલાવનારનો, કાતર તો માત્ર ઈશારે ચાલી છે. ખેર, વાત કરીએ આંગણવાડીની તો ગારિયાધારના મોટી વાવડી ગામમાં ચાલતી આંગણવાડીમાં શુક્રવારે બાળકોને અપાયેલા ભોજનમાંથી ઈયળો નીકળી છે અને આ ઈયળો નીકળતા ચોક્કસ ખળભળાટ મચ્યો છે. આ બાબત ધ્યાને આવતા વાલીઓએ ભારે હોબાળો મચાવ્યો હતો. જ્યારે મામલાની ગંભીરતાને જોઈને શિક્ષણ વિભાગના ઉચ્ચ અધિકારીઓ આંગણવાડીએ દોડી ગયા હતા અને આંગણવાડીના સંચાલકને નોટિસ આપી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. એક બાજુ સરકાર તથા તંત્ર બાળકોમાં ચાલી રહેલા કુપોષણ દર ઘટાડવા તથા આરોગ્ય મજબૂત કરવા લખલૂટ ખર્ચાઓ કરી વ્યાપક પ્રમાણમાં પ્રચાર અને પ્રસાર કરી રહી છે અને બીજી તરફ વાસ્તવિકતા કંઈક અલગ છે. બાળકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. દર્શક મિત્રો, આજે સવાર સવારમાં એક સરસ પંક્તિ વાંચી કે ઘણા ઓછા રાખું છું પણ અનમોલ હીરા રાખું છું. જોઈ લો અજમાવીને, હું મિત્રો જોરદાર રાખું છું. હવે વાત કરીએ ગ્રહોની બદલાતી પરિસ્થિતિઓથી આપના જીવનમાં શું બદલાવ આવે છે એના વિશે, એટલે કે વાત આજના આપના રાશિ ભવિષ્યની. મેષ રાશિની વાત કરીએ તો કેટલીક નવી યોજનાઓ અને પ્રવૃત્તિઓ શરૂ કરવા માટે અનુકૂળ સમય છે. તમને તમારા પ્રયત્નો અને મહેનતનું સાનુકૂળ પરિણામ મળશે, જેના કારણે તમે દિવસભરનો થાક ભૂલી જશો. યુવાનોને તેમની સ્પર્ધાત્મક પ્રવૃત્તિઓમાં યોગ્ય સફળતા મળશે. તમારા કાર્યોને પૂર્ણ કરવા માટે તમારે ખૂબ જ સમજદારી અને સાવધાની રાખવાની જરૂર છે. કફની પ્રકૃતિ ધરાવતા લોકોએ વર્તમાન હવામાનથી સાચવવું પડશે.
વાત વૃષભ રાશિની. પરિવારના સભ્યો સાથે આનંદદાયક સમય પસાર થશે. રોજિંદા નિયમિત કાર્યો સિવાય થોડો સમય આત્મચિંતન અને સ્વનિરીક્ષણમાં વિતાવવો જોઈએ. કોઈની સાથે ખોટા સ્વરમાં વાત કરવી તમારા માટે નુકસાનકારક બની શકે છે. કામના વધુ પડતા બોજને કારણે શારીરિક અને માનસિક થાક અનુભવાશે. વાત મિથુન રાશિની. તમારી વ્યસ્ત દિનચર્યામાં થોડો સમય સામાજિક પ્રવૃત્તિઓમાં આપો. તેનાથી તમને શાંતિ મળશે અને તમારું વ્યક્તિત્વ પણ સુધરશે. ઘણા કિસ્સાઓમાં ધીરજ રાખવાની જરૂર છે. કારણ વગર કોઈની સાથે વાદ વિવાદમાં આજે ન પડવું. ગેસ અને કબજિયાતથી છુટકારો મેળવવા માટે સરળતાથી સુપાચ્ય ખોરાક લેવાની સલાહ છે. સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર રહેવું યોગ્ય નથી. કર્ક રાશિ વિશે જાણીએ તો આ સમયે ગ્રહોની સ્થિતિ આજે યોગ્ય ભાગ્ય બનાવાઈ રહી છે. અચાનક તમે કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે મુલાકાત કરશો જે ફાયદાકારક રહેશે. કન્યા રાશિની વાત કરીએ તો ગણેશજી કહે છે કે રૂપિયાની બાબતે કોઈના ઉપર વિશ્વાસ કરવો નહીં. ઘરમાં અનુશાસનપૂર્ણ વાતાવરણ રહેશે. તમારે તમારા વ્યવહારિક દ્રષ્ટિકોણ અને ઉન્નત વિચાર દ્વારા કોઈ સફળતા પ્રાપ્ત થશે. વેપારમાં કામની ક્વોલિટી ઉપર વધારે ધ્યાન આપવાની જરૂરિયાત રહેશે. વાત તુલા રાશિની. ગણેશજી કહે છે કે કોઈ જૂની સમસ્યાનો ઉકેલ મળવાથી ખૂબ જ વધારે સુકૂન અનુભવ કરશો. દગો થવાની પણ સંભાવના છે. પારિવારિક તથા વ્યવસાયિક જીવનમાં સારું તાલમેલ જળવાયેલું રહેશે. કાર્યક્ષેત્રમાં તમારી હિંમત અને આત્મવિશ્વાસ દ્વારા અનેક અટવાયેલા કામને પૂરા કરવામાં સક્ષમ રહેશો. હવે વાત કરીશું વૃશ્ચિક રાશિ વિશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો ગણેશજી કહે છે કે સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે. આજે તમારા જીવનમાં કોઈ અજીબ ઘટના બની શકે છે જેનો પોઝિટિવ પ્રભાવ તમારા વ્યક્તિત્વ ઉપર પડશે. વેપારમાં આ સમયે આર્થિક મામલે વધારે મનન અને ચિંતન કરવાની જરૂરિયાત છે. વાત ધન રાશિની. ગણેશજી કહે છે મિત્રો સાથે હરવા ફરવામાં તમારો સમય ખરાબ ન કરતા. લગ્ન સંબંધોમાં મધુરતા રહેશે. નજીકના સંબંધીઓ ઘરે આવી શકે છે અને ખાસ મુદ્દાઓ અંગે ગંભીર ચર્ચા થઈ શકે છે. કામનો વધારે ભાર તમારી ઉપર લઈ શકો છો, જેથી તણાવ આજે વધી શકે છે. હવે વાત કરીશું મકર રાશિની. ગણેશજી કહે છે તમારી ક્ષમતાથી વધારે દેવું લેવાથી બચવું. પતિ પત્નીનો એકબીજા સાથે તાલમેલ સારો જળવાયેલો રહેશે. વ્યવસાયમાં એક નિશ્ચિત રણનીતિ બનાવીને કામ કરવું જરૂરી છે. કોઈ પણ મુશ્કેલ કામને પોતાના પરિશ્રમ દ્વારા ઉકેલવાની ક્ષમતા રાખશો. ઉર્જા અને આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. હવે વાત કરીએ કુંભ રાશિની. ગણેશજી કહે છે કે બાળકોના કરિયરને લગતી કોઈ સમસ્યાનો ઉકેલ મળવાથી તણાવ દૂર થશે. વેપારમાં પબ્લિકને લગતા રિલેશન તરફ વધારે ધ્યાન આપવાની જરૂરિયાત છે. શરદી અને viral ને લગતી પરેશાની થઈ શકે છે. થોડા નજીકના સંબંધોને લઈને મનમાં શંકા કે નિરાશા જેવી સ્થિતિ ઊભી થઈ શકે છે. હવે અંતમાં વાત કરીશું મીન રાશિ વિશે. ગણેશજી કહે છે ક્યારેક અતિ આત્મવિશ્વાસ જ તમારી પરેશાનીનું કારણ બની શકે છે. પતિ પત્નીની વચ્ચે અહંકારને લઈને વિવાદ થઈ શકે છે. વ્યક્તિગત કાર્યોમાં વ્યસ્તતાના કારણે આજે વેપારને લગતા મોટાભાગના કામ ઘરેથી જ કરવા પડશે. ધ્યાન રાખો કે ઘરમાં કોઈ નાની વાતને લઈને મોટો મુદ્દો બની શકે છે.
દર્શક મિત્રો, જીવનમાં માની લેવું, ધારી લેવું અને કહી દેવું એ સંબંધ બગાડવાના સરળ રસ્તા છે, પરંતુ પૂછી લેવું, જાણી લેવું અને સમજી લેવું એ ગેરસમજ દૂર કરવાના સરળ ઉપાય છે. દર્શક મિત્રો, આજના માટે બસ આટલું જ. તમારા દોસ્ત હિતેશને રજા આપશો. આટલા જ ઉત્સાહ સાથે ફરી મળીશું. નમસ્કાર.